સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા કાશ્મીરના પહેલ ગામમાં થયેલા આતંકવાદી હુમલાના અનુસંધાને કેન્ડલ માર્ચ રીલી સાથે મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ સમગ્ર ભારત દેશ આતંકવાદી હુમલાથી હચમચી ગયું હતું હિન્દુ સમાજના લોકોને મોતને ખાટ ઉતારતા સમગ્ર ભારત સહિત દેશોમાં ફટકાર વરસી હતી કાશ્મીરના પહેલગામમાં પ્રવાસીઓ મૃત્યુ બાદ દેશભરમાં શોક સાથે લોકોમાં આક્રોશ જોવા મળ્યો હતો કાશ્મીરથી કન્યાકુમારી સુધી દરેક જગ્યાએ વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે અને સરકાર પાસેથી કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી રહી છે ત્યારે શુક્રવારે સાંજે ધાંગધ્રા સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા જુમા મસ્જિદથી ગ્રીન ચોક સુધી કેન્ડલ માર્ચ યોજી આતંકવાદ સામે વિરોધ નોંધાવ્યો હતો અને હાથમાં પોસ્ટર પકડીને પોતાની લાગણીઓ વ્યક્ત કરી હતી અને ધાંગધ્રા મુસ્લિમ સમાજ દ્વારા શાંતિ સંદેશ સાથે ભારતનો દરેક નાગરિક પછી ભલે તે હિન્દુ હોય મુસ્લિમ હોય શીખ હોય કે ખ્રિસ્તી હોય આતંકવાદ સામે એક જૂથ છે પેલગામ હુમલામાં શહીદ થયેલા અઠ્યાવીસ નિર્દોષ લોકોના પરિવારો પ્રત્યે લોકોએ સંવેદનાઓ વ્યક્ત કરી હતી આ સાથે કડકમાં કડક કાર્યવાહી કરવા માંગ ઉઠવા પામી હતી આજે ધાંગધ્રા મુસ્લિમ સમાજ તરફથી એક મોન આયોજન કરવામાં આવેલું પહેલ ગામની અંદર જે આતંકીય હુમલો થયો છે નિર્દોષ માર્સો ને હત્યા થઈ છે તેને મુસ્લિમ સમાજ સખત શબ્દો વખોડી કાઢે છે અને શ્રદ્ધાંજલિ આપવા માટે સૌ ઇચ્છા થયા છે અને આ મોન રેલીનું આયોજન જુમા મસ્જી છે અને ગ્રીક લોકોમાં આ રેલી ખતમ કરવામાં આવે છે અને મુસ્લિમ સમાજ તરફથી શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે મારું નામ વડાણિયા ગુલઝાર છે એક મુસ્લિમ સમાજનો ધાંગધ્રાનો નાગરિક છું અને ગત રોજ અમે જુમા મસ્જિદથી ચોક સુધી એક મોન નું આયોજન કર્યું છે કે જે કેન્ડલ માર્ચ સાથે અમે નીકળ્યા છીએ બધા તમટ મુસ્લિમ સમાજ અમે આ જે ઘટના બની છે પહલગામની તેના કળા શબ્દમાં અમે નિંદા કરીએ છીએ અને સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે આવી ઘટના અગાઉ ન થાય તે માટે વધારેમાં વધારે સિક્યોરિટીનો વધારો કરે અને પબ્લિકને તકલીફ ન પડે તેવા પગલાં લે કળામાં કડા પગલાં લે અને ઇસ્લામ આવા આતંકીઓને કોઈ સમર્થન કરતું નથી ધ્રાંગધ્રાના મુસ્લિમ સમાજે આને વખોડી કાઢે છે કડા શબ્દોમાં વખોડી કાઢે છે જેથી કરીને આવી ઘટના અગાઉ ન થાય તેવી અમે આશા રાખીએ છીએ